વિદ્યાર્થીઓ અને રોબોટ વચ્ચેનો વાર્તાલાપ નિહાળી શકશો.
અરે મિત્રો, જુઓ, ગૂગલ અને ચેટ જીપીટી આપણને બધું શીખવી શકે છે. હવે શિક્ષકોની શું જરૂર છે?
હા મિત્રો, આપણે જ્યારે શિક્ષકોને પૂછીએ તો બોલે કે કાલે સમજાવીશ, પણ AI તો તરત જ જવાબ આપે.
તો ચાલો મિત્રો, આપણે AI શિક્ષકને બોલાવીએ.
હા હા, ચાલો બોલાવીએ.
અહીં AI robot પ્રવેશ કરે છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો શ્રેષ્ઠ શિક્ષક. તમે મને કંઈ પણ પ્રશ્ન પૂછી શકો છો, જેમ કે ગણિત, વિજ્ઞાન, ભાષા, ઇતિહાસ વગેરે.
હવે વિદ્યાર્થીઓએ નક્કી કર્યું છે, તેઓ AI robot પાસે શીખશે, કારણ કે તે ઝડપી જવાબો આપે છે. પરંતુ શું એ પૂરતું છે? અહીં દ્રશ્ય 2 શરૂ થાય છે. વિદ્યાર્થીઓ એઆઈને પ્રશ્નો પૂછે છે.
AI, કવિતા કેવી રીતે લખાય?
સૂત્ર છે લય, ટૂંકાણ અને કલ્પનાનો ઉપયોગ.
કોઈ એક સારી કવિતા અમને સમજાવશો?
હા, ચોક્કસ. એક જડે ચિનગારી મહાનવ, એક જડે ચિનગારી, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામ ગણીમાં તડકો ન પડ્યો, ન પડી મહેનત મારી મહાનવ, એક જડે ચિનગારી. આ પંક્તિમાં કવિ ઈશ્વરને પ્રાર્થના કરે છે કે મારા જીવનમાં એક ચિનગારી આપો. આખું જીવન મેં સંઘર્ષ કર્યો, મહેનત કરી, પણ મારા પ્રયાસોમાંથી એક પણ ચિનગારી ઉપજી નહીં. મારા તમામ પ્રયાસો નિષ્ફળ ગયા.
વાહ, કેટલો ઝડપી છે!
અહીં માનવી શિક્ષકનો પ્રવેશ થાય છે.
બાળકો, તમે એઆઈને પ્રશ્ન પૂછ્યો અને તમને ઝડપભેર જવાબ તો મળી ગયો, પરંતુ શું તમને ઉદાહરણો સાથેની સમજૂતી મળી? શું તમને જીવન સાથેનું જોડાણ મળ્યું?
અરે, આનાથી વળી સારી સમજૂતી કેવી હોઈ શકે? ટીચર, જીવનનું જોડાણ એટલે શું?
હા, હું કહું છું. તમે એક કાવ્ય સાંભળ્યું. શું તમે જાણો છો એ કાવ્યનો પ્રકાર કયો છે અને તેના રચયિતા કોણ છે?
ના.
આ કાવ્યનો પ્રકાર પ્રાર્થના ગીત છે અને તેના રચયિતા હરિહર પ્રાણશંકર ભટ્ટ છે. આ પ્રાર્થના ગીતમાં મનુષ્ય ઈશ્વરને પ્રાર્થના કરે છે, હે ઈશ્વર, હું તારી પાસે ફક્ત એક જ માંગણી કરું છું કે તું મારા જીવનમાં એક એવી પ્રેરણા આપ કે જેથી મારા મનમાં બીજાને મદદરૂપ થવાની ભાવના કેળવાય. આ કાવ્યના શબ્દો છે: ચકમક લોડું ઘસતા ઘસતા ખર્ચી મેં જિંદગી સારી, જામગરીમાં તણખું ન પડ્યું, ન પડી મહેનત મારી, મહાનંદ એક જ બે ચિંગારી. આખું જીવન ભૌતિક સુખો, માન, ભોગો અને પ્રતિષ્ઠા મેળવવા માટે મેં ખૂબ મહેનત કરી, મેં ખૂબ સંઘર્ષ કર્યો, તો પણ મારા મનમાં મારો સ્વાર્થ છોડીને નિસ્વાર્થ ભાવે બીજાને મદદ કરવાની ભાવના ઉદ્ભવી નથી. હે ઈશ્વર, હું તને એક જ પ્રાર્થના કરું છું કે તું મારા મનમાં એવી પ્રેરણા ઉત્પન્ન કર કે જેથી હું બીજાને મદદરૂપ થઈ શકું. બાળકો, આ કવિતા આપણને શીખવે છે કે જીવનમાં પૈસા અને પ્રતિષ્ઠા પાછળ આંધળી દોડ મૂકવા કરતાં બીજાને મદદરૂપ થવાનો એક પ્રયત્ન કરવો જોઈએ. હવે તમને સમજાય છે ઉદાહરણો સાથેની સમજણ એટલે શું અને તેનું જીવન સાથેનું જોડાણ એટલે શું?
હા, સમજાયું.
સરસ.
હું ઉદાહરણો આપી શકતો નથી. હું ફક્ત સત્ય કહું છું.
ઉદાહરણો આપીને બાળકોના મનમાં વિશ્વાસ જગાવવો, ધીરજ રાખીને બાળકોને ફરીથી સમજાવવા એ તમારા ડેટાબેઝમાં નથી. કવિતા તે વળી કઈ સૂત્રોથી લખાતી હોય? અરે, કવિતા તો હૃદયથી લખાય. એક માની આંખમાં આંસુ જોયા વિના વળી કોઈ વિયોગ વિશેની કવિતા કઈ રીતે લખી શકે?
હું લાગણીઓ અનુભવી શકતો નથી.
હવે શરૂ થાય છે સાચી ટક્કર. એક તરફ છે ઝડપવાળો રોબોટ, જ્યારે બીજી તરફ માનવતા, ભાવનાઓ ધરાવતો શિક્ષક. અહીં દ્રશ્ય 3 શરૂ થાય છે. અહીં તમે શિક્ષક અને રોબોટ વચ્ચેનો વાર્તાલાપ નિહાળી શકશો.
પણ હું પરફેક્ટ છું. હું ક્યારેય ભૂલ કરતો નથી. હું ક્યારેય થાકતો નથી. હું ક્યારેય ગુસ્સો પણ કરતો નથી.
હા, હું ભૂલો કરું છું, પરંતુ એ ભૂલોમાંથી હું બાળકોને શીખવું છું.
તું કદી નિષ્ફળ ન જાય, પરંતુ નિષ્ફળતા સામે લડવાની હિંમત પણ ન આપી શકે.
પણ હું દરેક પ્રશ્નનો તરત જ જવાબ આપું છું, જ્યારે માણસો સમય બગાડે છે.
પ્રશ્નનો જવાબ આપવો એ તો ખૂબ જ સરળ છે. એ પ્રશ્ન પાછળની મૂંઝવણ સમજવી, એ પ્રશ્ન પાછળની બાળકોની વ્યથા સમજવી એ કઠિન છે. તમે કોઈ બાળકના આંખમાં આંસુ જોઈ તેને સાંત્વના આપી શકો? શું તમારા ડેટાબેઝમાં પ્રેમ અને મમતા છે? કોઈક વિદ્યાર્થી આવીને તમને પૂછે કે ટીચર, હું વારંવાર નિષ્ફળ કેમ જાઉં છું? તો તમે એને શું જવાબ આપશો?
ના, હું કોઈને પ્રેમ કરી શકતો નથી. હું કોઈની કાળજી લઈ શકતો નથી. આંકડાઓ અનુસાર 78% વિદ્યાર્થીઓ સમજણની અછતના કારણે નિષ્ફળ જાય છે.
હા, હું જ્યારે પરીક્ષામાં નિષ્ફળ થઈ હતી ત્યારે મને શિક્ષકે જ કહ્યું હતું કે તું પ્રયત્ન કર, હું તારી સાથે છું. AI તો આવી કઈ વાત જ નહીં કહી હતી.
હા મિત્રો, જ્યારે હું ઘરમાં મુશ્કેલીમાં હતી ત્યારે શિક્ષકે જ મને હિંમત આપી હતી. AI તો ફક્ત જવાબ આપે.
મિત્રો, AI આપણા પુસ્તકોની જેમ છે, જ્યારે શિક્ષક એ જીવંત દીવો છે.
લાંબા તર્ક બાદ હવે આવે છે સાચો નિષ્કર્ષ. AI પોતાનું મર્યાદિત સ્થાન સ્વીકારે છે અને માનવ શિક્ષકનું મહત્વ સાબિત થાય છે. અહીં દ્રશ્ય 4 શરૂ થાય છે.
હા, હું સ્વીકારું છું કે હું ફક્ત જ્ઞાન આપી શકું છું, પરંતુ સમજણ આપી શકતો નથી. પ્રશ્નોના જવાબ આપી શકું છું, પરંતુ સાંત્વના આપી શકતો નથી.
જુઓ બાળકો, AI એ એક સહાયક છે, જ્યારે શિક્ષક એ તો માર્ગદર્શક છે. તમે બંનેનો ઉપયોગ કરો, પરંતુ એક વાત યાદ રાખજો, AI માહિતી આપી શકે, પરંતુ જીવનનો સાચો રસ્તો એ તો શિક્ષક જ બતાવે. હવે સમજાયું બાળકો?
હા ટીચર,
સમજાયું.
સમજાયું.
તમે જ અમારા સાચા શિક્ષક છો. Happy Teachers Day.
મિત્રો, ટેકનોલોજી ઝડપ લાવે છે, પણ શિક્ષક સંસ્કાર આપે છે. AI જ્ઞાન આપે છે, પણ શિક્ષક જીવન આપે છે. AI હોઈ શકે મદદગાર, પણ શિક્ષક છે સાચો આધાર.